નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ, ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર છાપરા નંબર 5માં જીરાની આવક કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, છાપરું મિત્રો ખચાખચ ભરાણું છે. જે અંદાજિત મિત્રો 1700 ગુણી આસપાસની આજે આવક જોવા મળી રહી છે. મિત્રો, ગયા શનિવાર કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે, સારી આવક જોવા મળી રહી છે. અને હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર 5માં જ ચાલુ કરવામાં આવશે 44ના પિલોરેથી. તમે જોઈ શકો છો, અહીંયા વેપારી ભાઈઓ જ્યાં ઘેરો વળી ગયા છે ને મિત્રો, ત્યાંથી ચાલુ કરવામાં આવશે. જોઈ શકો છો મિત્રો, અહીંયા ઓપ્શનલ ભાઈ આવી ગયા છે, રાઇટર ભાઈ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજે સોમવારે કેવા જીરાના ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહીજો.
42, 25, 50, 75, 43, 25, 50, 75, 43, 75, 44, 25, 50, 75, 45, 25, 45, 25, 45, 4501 અમૂલ કરો, 45 એક અમૂલ.
4501, 4501. સરસ દાણા સાથે જીરું છે, માઇનર કસ્તર.
બે બે તારે લેવું હે? 43, 25. હવે હે લઈ લે, સારું જ છે. 42 એક હાલ ને ભાઈ. 50, 75, 43, 42, 76, 42, 76 લેખ લીલા.
4376, નવું જીરું સેમી સુપર.
43, 75, 43, 25, 43 25, 50, 43, 50, 43, 26 ગોપી કરો, 4326 ગોપી.
4326, નવું જીરું સેમી સુપર.
50, 44, 50, 75, 45, 4500, 44, 76 રૂપિયા લખો, 44 76 રૂપિયા.
4476, 4476 ભાવ થયો છે. 4476, નવું જીરું સેમી સુપર.
25, 43, 25, 50, 43, 50, 75, થઈ ગયા. 44, 44, 43, 76 અમૂલ કરો, 43, 76 અમૂલ.
43 76.
25, 43, 25,
4276, 4276 ભાવ થયો છે, નવું જીરું.
4 200 હજાર 75 આનાય 4 75, 41, 25, 41, 25, 50, 75, 42, 25, 42, 25, 50, 42, 50, 75, 42, 75 મૂકીએ. 42 51 ગોપી કરો, 42 51 ગોપી.
4251, 4251 ભાવ થયો છે.
42, 50, 75, 42, 75, 42 51 કરો સન 42.
4251, 4251, નવું જીરું સેમી સુપર.
મૂકીએ 75, 4 75, 41, 41, 4076 કરો.
4076, નવ જીરું સેમી સુપર.
45, 1, 25, 45, 25, 50, 75, 25, 45, 25, 50, 75, 4351 અમૂલ કરો, 4351.
4351, 4351, નવ જીરું સેમી સુપર માઇનલ કસર સાથે.
75, 41, 75, 42, 25, 45, 25, 50, 45, 50, 75, 43, 43, 45, 76 કોપી કરો.
4276, નવ જીરું સેમી સુપર લીલા દાણા સાથે. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે ફરીવાર મિત્રો 50 રૂપિયા આસપાસ બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.